તહેવાર હોય કે બાળકોના ટિફિનમાં હોય કે ઓફિસમાં ચા સાથે મળી જાય ચકરી તો કેવું રહેશે? હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવ્યો છું તહેવારોની ખૂબ જ સ્પેશિયલ ઇન્સ્ટન્ટ ચોખાના લોટની ચકરીની રેસીપી. તો બહારથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ ચકરીને અમુક ટિપ્સ સાથે એકદમ સરળ રીતે બનાવશું. અને તમે ચકરી પહેલી વાર બનાવતા હોય તો પણ તમારી ચકરી ના તો કડક થશે, ના તો તે તેલમાં ખુલી જશે. તો એકદમ સિમ્પલ રીતે ચકરી બનાવવાનું શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે વાયડી મમ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો નવા રેસીપી વિડીયો સૌથી પહેલા જોવા માટે. ઇન્સ્ટન્ટ ચોખાના લોટની ચકરી બનાવવા 4 કપ અને વજનમાં 500 ગ્રામ જેટલો ચોખાનો લોટ લીધો છે. અહીંયા અમે 4 કપ ચોખાના લોટની સાથે ચણાની દાળના લોટને એડ કરેલો છે. તો ચકરી બનાવવા માટે ઝીણા ચોખાના લોટનો ઉપયોગ કરવામાં આવે છે. તેના માટે ચોખાના લોટને ચાળી લેશું. Instant chakri આપણે ચોખાના લોટ સાથે બનાવીએ છીએ. ચોખાના લોટને લીધે ચકરી ક્રિસ્પી તૈયાર થાય છે, જેથી ચોખાના લોટને લીધે ચકરી ક્રિસ્પી તૈયાર થાય છે. પણ ચોખાના લોટમાં કોઈ પણ જાતનું બાઇન્ડિંગ નથી હોતું, એટલે બાઇન્ડિંગ માટે આપણે તેમાં ફક્ત એક જ ચમચી ચણાનો લોટ એડ કર્યો છે. તો ઘણા લોકો ચકરીને ફરસી બનાવવા માટે લોટને બાફતા હોય છે, પણ લોટને બાફ્યા વગર જ ચકરી તૈયાર કરવાની છે. તો હવે 1 કપ આદુ મરચાંની પેસ્ટ, જેમાં મેં અહીંયા 7 નંગ મરચાં અને 3 ઇંચ જેટલો આદુ લીધો છે, તેને લોટમાં એડ કરી દેશું. હવે તેમાં અડધા કપથી થોડું વધારે અને ચમચીના માપે 5 થી 6 મોટી ચમચી જેટલું દહીં લીધું છે, તેને લોટમાં એડ કરી દેશું. સાથે 2 મોટી ચમચી જેટલા સફેદ તલને એડ કરી દેશું અને મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી હળદર પાવડર એડ કરી દેશું. અને સાથે આપણે ચકરી એકદમ સ્મૂથ અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવી બનાવવા માટે 2 થી 3 ચમચી તાજું ઘરનું માખણ એડ કર્યું છે. દહીં અને માખણના કોમ્બિનેશનને લીધે આપણી ચકરી એકદમ પોચી રૂ જેવી થશે. જેને દાંત ન હોય તે પણ આ ચકરીને આરામથી ખાઈ શકશે અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. એકવાર આ રીતના તમે ચકરી જરૂરથી બનાવજો. હવે લોટ બાંધવા થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને ચકરી માટેનો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો, મેં અહીંયા લોટને બાંધી લીધો છે અને તે આ રીતના મીડિયમ સોફ્ટ છે. હવે મેં અહીંયા ચકરી પાડવા માટે સ્ટાર શેપની ચકલી લીધી છે, તેને મશીનમાં ફિટ કરી દઈએ. હવે તૈયાર કરેલા ચકરીના લોટમાંથી થોડા લોટને હાથમાં લઈને ઓવર શેપ આપી દઈએ અને બીજા લોટને ઢાંકી દેવાનો છે, જેથી તે ડ્રાય ન થઈ જાય. અને તેમાં લોટને એડ કરી મશીનને બંધ કરી દઈએ. હવે ચકરી બનાવવા મશીનને આ રીતે ફેરવતા જઈએ. લોટને આ રીતના સીધી પટ્ટી પાડી લેવાની અને પછી હાથની મદદથી રાઉન્ડ શેપ આપતા જઈને ચકરીનો શેપ આપી દઈએ.
તો એક ચકરી આ રીતના તૈયાર થાય એટલે તેના અંદરના અને બહારના છેડાને થોડો પ્રેસ કરીને ચકરીને સીલ કરી લઈએ અને તે જ રીતના બીજી ચકરીને તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા ચકરીને તૈયાર કરી લીધી છે. હવે ચકરીને તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા રાખ્યું છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે ગરમ તેલમાં ચકરીને તળવા એડ કરી દઈએ. તો મેં અહીંયા કઢાઈમાં સમાય તેટલી જ ચકરીને એડ કરી લીધી છે. શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, જેથી ચકરી એકદમ સરસ શેપ લઈ લે અને ચકરી જરા પણ ખુલ્લી ન પડે. તો થોડીક વાર પછી આપણી ચકરી તેલમાં આ રીતના ઉપર આવી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. તો ચકરી એકદમ સરસ તેનો શેપ લઈ લે એટલે આપણે હળવે હાથે પલટાવવાની છે અને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. તો લગભગ 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો તેલમાં બબલ્સ ઓછા થઈ ગયા છે. અને ચકરીને જાળામાં લઈને જોઈએ તો તે એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે ગરમા ગરમ ચકરીને પ્લેટમાં એડ કરી દઈએ. તો ડબ્બો ભરીને અહીંયા આપણી ચકરી તૈયાર થઈ ગઈ છે. એક ચકરીને હાથની મદદથી જોઈએ તો તે એકદમ ક્રિસ્પી હોવાની સાથે ખાવામાં એકદમ ફરસી તૈયાર થઈ છે. આ ચકરીને એરટાઈટ કન્ટેનરમાં ભરીને એક મહિના દી સુધી ખાઈ શકો છો. તો આપણી એકદમ ક્રિસ્પી, કુરકુરી અને ખાવામાં સોફ્ટ અને ફરસી ચકરી તૈયાર થઈ ગઈ છે. જે લોકોને દાંત ન હોય તે લોકો પણ આરામથી ખાઈ શકશે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોમાં એક લાઈક, કમેન્ટ કરી મારા આ વિડીયોને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. સાથે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો ફરી મળીએ એક નવી જ રેસીપી સાથે.